આ મારું દિયોદર, હા.
અલ્યા તારી, કાલે તો ઓલાની બાપડા ટીવી વિક્રમભાઈએ ફોડાઈ પરી, ચેવું કર્યું છે? હા, કે નહોતું કરીને બેઠા છે. હવે એ કોક પૈસા તો લાવવા જ પડશે. ખોટું મારા ગામને બદનામ કરે. ઓલો વિક્રમે શિખર ક્યાંથી આયો રેવા હારું મારો ઓળશો તેમ બગડાવે આખું. વિક્રમે હાવ ફેલ ચોથી, શું કરવાનું? મારો ઓળશો તેમાં કાલે તો રણજીતભાઈ કહેતા કે મારે મન તો મારી મારી શું ઉડ્યો છે, ઉડ્યો છે. ફટોફટ હેડ્યો જ પરો, બીજી કોઈ વાત જ નથી કરી. એટલે કે મૂર્ખા, વાત તો એટલી વાપરીને આવો તો ડાયરેક્ટ ઉડવાનું કરે છે. આ એ ગોડા જ છે બધાય તો. મારે હવે કરવું તો કરવું શું? કોક તો કરવું જ પડશે. રણજીતભાઈ બાપડા ટીવી ફોડાઈ પરી હમી કરાવવા જાતા હતા. પોતે કહેતા કે 15,000 રૂપિયાની ટીવી હતી, હેજરો ટીવી હતી, 15,000 રૂપિયાની શું હોય કોઈ? પણ ત્યાં કહેતો તો હાસું કહેતો હશે ને. આ તો વળી શું નાખી કહેવાય, બસ્તી ભાઈ ફેલ ચી છે બધી, આપણે શું કહેવાનું એમાં? હવે મારે કોક કરીને પૈસા તો હવે અલવરાબા જ પડશે. શું કરવું છે મારે? હા, હેડો, ઈ તો કોક આગળ જોયું રાસ્તે હવે હેડવા જો.
અલ્યા ચેમડા, અલે.
હા.
ચેમડા.
એ.
અલ્યા મૂર્ખા, શું તારા હમું તારા હવે મોના દેખવાનો મારો જીવ નથી થાતો.
ઘરે દે આ તો.
અલ્યા તારી, લે એ પાછો. અલ્યા તારી, આયો તોડી નાખશે એવું લાગે, પથરા ભેગો મારી ના નાખે ખરેખર. આર્યો હો.
હમણાં બાજીશ કરું બધુંય પાછું ઓય. તું યાર આખો દાડો માર માર ના કરીને.
મેં તને તો કાલે શું કીધું તી કે અલ્યા એ બુડા યાર મારી નાખો જ નહીં યાર, પગ ઉપર પડ્યો તો શું આ બુડા પહાડ ચેવો છે ઈ રહ્યો.
તો પહાડ તો હજી હાર્યો છોડવાનો તો આપણ પીડ્યો અણ ઠકાણ.
ઈ પહાડ ચો પડ્યો?
હા.
હું તને શું કહું?
બોલ.
હવે તે મને, મેં તને કાલે કીધું તું શું ઈ કે?
તું પેલા મન વગર વાત ના કર્યો, કારણ કે
હવે મૌન વગર જ વાત કરવી પડશે. હવે તમારે દેવાને મૌન આલી આલીને હવે બખે જ પાડ્યા છે.
કારણ કે આપણને પર્સન નથી હો. અને આ આ સરવણભાઈ ઠેઠના હાથના છૂટા છે ને, હાથના છૂટા.
નથી જેમ પર્સન. તું ફટાફટ. હવે હાથના છૂટા હમણાં હાથ કાઢી મેલીશ પર હમણાં. યાર, તારી આણ તો ગરદમ એ.
જેવાય, જેવાય. ખબર નથી પડતી. એ બસ, બસ. એ મરી ગયા.
આસુ તારની વાત ના.
અરે મારો વર્ષો ખૂબ ભયંકર લાગે ખરેખર હો.
હવે તારે શું કરવાનું? મેં તને કાલે કીધું તું, બોલ.
આપણે કોઈ નથી કરવાનું, તમ તાર
એનો કોક ગમે તે કરીને ઈલાજ કરી હેડ.
હોભળ મારી વાત.
બોલ.
પેલા પેલા હું વિચાર કરીને જ આવ્યો હતો કે આ મૂર્ખા હમણાં પેલા પેલા હું વિચાર કરીને જ આવ્યો હતો કે આ મૂર્ખાને થોડા ઘણા પૈસા અલગ, બરોબર?
બોલ.
પણ તે મને માર્યો એટલે પૈસા નથી હલાવ.
નથી કે માલા બા એટલે તારા ગામ ને આખો બદનામ કરી નાખો, આખા ગામમાં ફરીને કો એને સરવણ ભાઈ ઓલા રે ને કે એને ટીવી ફોડે, તારો નામ આલ દઈશ, ફોડાઈ દે એને, પણ તારો નામ આલ દઈશ તો આખા ગામમાં ખાવા.
આપણે આંગળી લબી લબી કરીને વાત ના કરી, નાખા ભાજી.
આખા ગામમાં સાવો કરતો જોઈને ને. ખરેખર આજ આખો આને ઝઘડા ફીટ કરી નાખો જોઈને તું.
તારો હાથ ભાજી, તારા હાથમાં આલી.
અલ્યા એ, અરે તો ફરી જ વળ્યો મારો ઓરસો તેમાં.
હે? બોક્સિંગમાં જ આવેલો છું.
એમ?
તું બોડી બિલ્ડર કરવા બોક્સ કેવા આવે એવા અમારે.
કેવું હતો? બોક્સ એટલે શેના હતા?
હાબુ એના. હાબુ એના હતા મારે. એમાં મારે શું? એમાં મારે શું આવે એટલા મેં?
પણ શું હતો એટલે વળી તમે પાવર છે નો કરો?
અલ્યા, અંદર હાબુ ભરેલા હતા એટલે ઉપાડી ઉપાડી ગાડી ભરી લ્યો, ઈ બોક્સિંગ.
તો એમ સીધી રીતે કે કે આર્યો ખોટી હમણાં વાત ચેવી કરે મૂર્ખો આય.
ના તો યાર, તું યાર શું?
તમારે કોમ શું છે ઈ કોણ પેલી?
મને તો પૈસા આલવાનું કઈ બોલ, પૈસા આલવાના કે નહીં?
મેં ટીવી ફોડી છે તો હું આલો.
ભલે તી ના ફોડી, પણ ઈ તો
યાર, તારે ખબર નથી પડતી.
કોલરે હાથ છે ને લગાવે યાર. અલ્યા, કોલરે હાથ લગાવે ના નહીં પાડ્યો, તને ખબર નહીં આખો ગામ ને ભમાવશે.
આપણે બાપુ તો એમ તો ખબર પડી. ઉપર, ઉપર, ઉપર.
એ આખા ગામનો રાજા છું, રાજા, રાજા રહેવાનો. અલ્યા, તારી આને તો મસ્કાઈ હો જબરદસ્તની.
ખબર નથી પડતી.
આ તારી. હે?
અરે એ, હવે નહીં મારો, હવે નહીં મારો.
હે? મારીશ?
હું હમણાં દોડ ગયો ભરે ને તું.
ખરેખર આ હીરો દોડ જતો કે આજે એને હું ઝઘડા ફિટ કરી નાખો હતો. પૈસા તો પાડ્યા, પણ એને દેખો તમે ખાલી એકવાર હાથમાં આવી જવા જે આજ તોડી ના નાખો તો કહેવાનો. આજ તો હું ટ્રેનિંગ કરી શીશા જબર ઓમ ને ઓમ ને ઓમ જે તા શીશા તમે દેખો ખાલી કે આજ તમે એને જો તાર હેડ તાર હવે મને રાહ જોઈ છે.
અલ્યા, ઉલા કાનથી શું વાત તો ધોડી રહ્યા નકા તો હાર્યો હાથા ના થોડો છું યાર. એ, એ બોગા.
આ ચિયો ઘોઘો આયો વરી?
તું હભળે બોગા?
અમે તો ચે ના હોભળા ઘોઘા. તારે શું છે ઘોઘા?
તું જાની યાર તારે.
તો શું છે યાર, તું શું ખોટો ખોટો
પેલી મારી વાત હોભળો, હું વઢવા આવ્યો નથી, બરોબર?
હા, એટલે મારા બાવળ હુડવો છે, હુડી આલું?
બાવળ અમે શેના હુડી આલ, અમે ને કંટાળી
પગરી ઉપરું યાર, આ હવે કોટા લાગે પછી રાતે વર્તે કોક એડું દાતું જ મોય પડે ખોટું.
ઈ અમાર વારી શું જોવાનું, ઈ પડે
તો અમારે શું જોવાનું? શું ઊભું અમારા ક્ષેત્રમાં ઊભું, અમને શું તો આ નહીં કરવી, આ નાખી દો, ભલે પડી.
તો શું લેવા ખોટી બળતરા કરે? મારી વાત આપણે હમણાં યાર.
આ શું છે?
હું શું કહું તમને?
હા.
ઈ તો રણજીતભાઈ તમે ટીવી ફોડો એમ ને?
મેં જે ફોડી, ઈ તો યાર ખાલી રહ્યા કે મારી જોડે કૂતરું પડ્યું હતું.
હા.
એટલે અહીંયા મો અહીંયા કંથી ધડે ટીવી નાસી દીધી યાર, ઈ તો હાવ ના પૂછ્યા છે.
તો પણ કહેતા હતા મને કે પોતે કહેતા કે મારા હાથમાં ટીવી લઈ લઈને પસાડી
યાર, એમ તો અમારથી હાથ ભાઈ જશે, તમે એમ ના પસાડી શકો.
અલ્યા, પોતે કહેતા હતા મને, ખોટું ના બોલે.
ના રે, ઈ શું હવે, ઈ તો ખોટ્યું છે જ નથી.
હમણાં મારે હમણાં ધોડ્યો હે ને બુડા, મેં ચેવો માર્યો પછી ઈ ધોડી ગયો બાપડો, શું કરે?
ધોડી ગયો?
હાવ, ચેવો ધોડ્યો બુડા.
હવે એટલે માર ખાયો લાગતો જ નહીં યાર મન તો ઈ રહ્યો.
કોણ?
ઈ રહ્યો, તમને મારીને મને લગભગ ધોળાયા 100 હા, તમે ચા ખોટું બોલો?
અમે કોઈ ખોટું બોલતા હશે? માર કઈ જો બુડા પડા બોલાવતો ધોડ્યો છે.
ના રે.
અને પછી મેં તો કીધું, એ તું હવે દોડવાનું કર ને કે આપણા હાથમાંથી તમે છૂટશો નહીં. પછી વળી પોતે તો આમ કરી આમ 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 દોડી જા. હું તો વળી આમ આમ બણી બાપુ બણી તણે હેડ્યો જ જો.
ના રે બાપુ બની તમને ધોળાયા જ નહીં પાછું.
ખરેખર?
ના આલ્યા તમે યાર.
તો તમે ફાળી નતા રહ્યા?
તમે યાર ખોટું નહીં કરો.
હું આમાં હળવે હળવે હેડ્યો હેડ્યો નતો
આ ભાળો સાહ વઘાર તો મોઢું કરાઈ ના આયા છો ને કીતા નહીં હીરું તમે.
તો ખોટી કામ હમણાં.
માર તો જો ને કોઈ હોય ભાજી નાખી હોય તો પાસ નહીં માથાને ફરાલ થવું હોય. આ
અરે મારો બેટો મારે એવું લાગે મને તો ઉલે મારીને જો નેટ નેટ હોળ્યું વાન કન શું કે હું એ.
શું છે તારી યાર ખોટી ખોટી મગજમારી યાર કરી માન તું આ મગજ ખાવા નહીં આયો. મગજ ખાવા હાર્યો નહીં આયો ખોટો.
મારી વાત પેલી હોભળો તમે.
આ બોલે અમાર બાવળ હુડવો છે હાર્યો.
ઉલ્યો કીધું મારો લોહી પીએ આખો દાડ.
લુઈ તો પીએ એટલે એમાં શું?
એમ કે કે મારે પૈસા જ દુવે, બીજી વાત જ
એ તો માતા સાપરા લુઈ બેચારા ના પી હડલ છે હવે તો થોડી નહીં હકતું.
અરે, એમ નથી.
હા તો શું છે?
હીરો મને એમ કે કે હવે ઈ તમાર પાડોશી છે એટલે તમે ગમે એમ કરીને કે અમે પૈસા લઈ આવો, બીજી વાત જ ખોટી.
હા? પાડોશી તમે વળી તમે અમાર પાડોશી છો, અમે ક્યાં છો?
તમે અમાર પાડોશી છો તમે.
ક્યાં હવે છે અમારે અમાર જમીન નહીં
તમે જમીન પાવર રાખી હાટે જો.
પણ વચ્ચે અમારા ઘરનું આ હવે ઘરનું જ કેવરા બધું હવે તમે શું?
બીજી આપણે વાત વધારે નથી કરવી.
હા.
હા, આપણે શું કરશું?
શું કરશું?
હોવે હાસુ કે ઓલા પૈસા આલવાનું શું કરવું છે કહો.
હોવે પૈસા એટલે હાલ તો નહીં 15,000 રૂપિયા મારે લેવાના નહીં કથી ચમ વળી?
એટલે એના આલવાના છે.
પૈસા લઈ આલો મજા નહીં આવે ભાઈ, હું તો નક્કી માર્યો તમને પાછો હોવે.
15,000 રૂપિયા એના આલવાના તમારે.
અમાર ક્યાંથી લે એ કંથી મારે નહીં લેવાના.
એમ કરો.
આ તો કે મારે અંકત લેવાના છે કે શિકાર આલવાના, આજ તો બેડા તૂટી જવાના. એટલે પૈસા લઈ આલ તો થોડું મને મજા નહીં આવે ભાઈ.
મારી વાત સાંભળો હવે તમે.
શું છે?
હું તમને શું કહું છું?
હા.
હા કીધું એના પૈસા આલવાનું કરો ને આપણે વાત થાય
પૈસા ભાઈ આલવાનું છે કર અમારે લેવાના હોમાં જેટલા 200 રૂપિયાના મારે સંભળ તોડાઈને ખાય યાર.
કારણ કે હાથાનો છૂટો મારો સાંભળો, કારણ કે હાથાનો છૂટો મને મારીને ચો એટલે આ તો મેં એમ માર્યો તો એટલે તમને પાછું મારશે હમણાં.
નવા તો લાયો તો યાર. હા. એટલે મને તો ઈ શું મારે કાલે એટલે બરાબર નું રમાડ્યું હી રોડ ઉપર, તમને ચે ખબર છે?
એમાં આવ્યો તો આ જેટલો રીસી બળીને ફરેલો
ખાલી સાથે નડે તો ઓમ કરીને ભાળે, ઓમ કરીને ભાળે એવો માર્યો તો કાલે મેં.
એટલે હીરો ચો રીસી બળી બળી ફરેલો.
એટલે ઈ તો હવે છે ઈ તો છે કાલે રીસી બળી ફરતો તોય મેં તો બરાબર નો ધડે ધડે માર્યો છે.
એવું એમ?
ઓય.
પૈસા આલવા શું કરવું છે?
પૈસા નહીં મળે ભાઈ, શું કી વાત છે?
નહીં મળે?
નહીં મળે.
તો હીરો તમે જોઈ લેશે મોઢું.
તો છે ને એ ઓમાં ઈ તો તમે અમને છે ને જોઈ લ્યો, અમે ભાઈ આમાં નહીં ભાઈ.
તમે જોઈ લેશે.
એટલે અમારે કે ના જીવ છું હમણાં ફોન ફળાઈને.
શું છે? છે શું તારે બોલ ને?
તો ખાલી
10,000 રૂપિયા આલવા થાય.
2000 તો કોઈ નહીં.
ઉભા રહો, ઉભા રહો. તો હવે વધારે ને વધારે 7,000 રૂપિયા આલો, વાત થાય પૂરી.
એક રૂપિયો જ નહીં ચેક લઈને આવવા.
તો હીરો જોઈ લેશે તમે.
એટલે તો ઈ પણ નકેલા મેં એને ભાલ્યો છે. લે ઓમાય ગલે એ મૂર્ખા.
આજ દેખો ખાલી કે તોડી ના નાખો તો ને, તો મારું નામ રણજીત નહીં. દેખો તમે આજ એને, આજ એને મારવો ઈ હાસો એટલે હાસો જ. અલ્યા તારી મુર્ગો ગોતતો તો મળ્યો છે, આ ફરે જ રહ્યો છે આટલામાં જ. હવે આને હું હવે આને પાડવો જ છે. પેલા ચેડથી ઘા કરો તમે જુઓ ને ખાલી. આપણને એક્ટિંગ તો આવી આવડે જ નહીં. ઓમ ઓમ ને ઓમ ને ઓમ, આવી એક્ટિંગ તો આપણને આવડે જ છે બધી. એટલે હવે પેલા ચેડથી ઘા કરો. ત્યારે એવું કે ઓમ જો દેખો ને તમે ખાલી.
ઓ બાપા રે, લે, આહાહાહા. અલે, મત મારે, હાથ તો ભાઈ જાય યાર. એ ફર ફર, વાહ.
આ મૂર્ખાને બુજા થાલ્યા વગર મારવો પડશે મારે.
આ, સડ્યો એ.
હવે બે. હવે ખોટો મરી જશે ને ઘણો વધારે મારશું ને તો. પેલો એને થોડોક વીસમો ખાવા છે. ઓળખે છે કે નહીં? આ ગોમનો રાજા આવ્યો, ઓળખે છે? એમ ખુલે, એમ ઓછું ઉઘડે, એમ ના ઉઘડે, એવી રીતે ઉઘડે.
આમ તો કલ્યા કાલે મારી સતર મારવા આવ્યો લાગે, આ તોડી નાખો આજ તો. દેખો તમે, એટલે તોડી નાખો તો મને લે, એ તો ભૂલી જ હાવ કે શું છે એટલે.
પૈસા લાઈટ પેલા.
પૈસા કેટલા છે ઈ કોણ તમે?
બધી મેલી વાત સાઈડમાં, 15,000 રૂપિયા લાઈટ.
અલે એ તો અમારે ટીવી તમારે હેધરું હતું ને પૈસા લેવા આવ્યું છે, એમાં પૈસા લેવા આવ્યું.
લ્યા, હાથમાં તું પાડ હો, હાથમાં તું પાડ.
હા તો તું છે ને ઉપાડે ઓય
આજ મને રીસ ચડી, આજ હું બોક્સ મંગાવી લાવેલો છું.
શેના બોક્સ બોક્સ મિંગ વરી શેના કેવરાય હે?
હાબુ ને બોક્સ.
હા બધું બોક્સ તમે યાર એ ના વાત તમે શું યાર વાત કરી ગયા છો?
તું ના જ છે, ખાલી હું બોક્સિંગમાં જોઉં છું, પેક બધું હું કરું.
અલે હવે તું તો એ તો ખાલી 10 રૂપિયા કોમ અલે મને લે કોમ લઈ દાવ આલે કતો વાત તો હબળો.
એટલે આ કોમ વાળે તો માં તું તારા ચૂપ, વાત નહીં હોભળવાની. તું પૈસા લાય પેલા હેઠ.
શું છે પૈસા ભે લ્યો ને તમારા પૈસા કેટલા આવે પાર માટે, એમાં શું વઢવાનું હોય?
લાય 15 લાય હેઠ.
15,000
લ્યા તારી આ બળી જાયરો છે આ રબર મસ્ત કઈ હો છેતરી. દેખો ખાલી તમે હવે
હજી દુવે છે. હવે આ બાપા રે, એ મરી દઉં. એ પડો બાપા રે. એ આ વાત કર
પૈસા લાના
આ પૈસા હાલવાના, પૈસા હાલવાના છે. બાપા રે, એ પગ ભાઈ ગયો. એ પગ
રેડી. હવે તારે
આપા મારા પગ ભાઈ ના છે યાર, આ શું કર્યું તમે?
15 આલ્યા હોત તો સારો નતો. હવે પગનો હવે 10 20 50 હજાર કરીશ ને ખસે તો તારો પગ હમો નહીં થાય. હવે આના કરતા મસ્ત છટકવા જ ને મારો ભાજી નાખશે આના કરતા, એટલે આવે છે પછી.
અલ્યા અલ્યા લે પૈસા તો હાલતો ના, મારો શું પગ ભાજીને દાતો રહ્યો. હવે અમારે શું કરવાનું? આ લ્યો, આ બસ અમે તો વધારે ના છે ને અમારી ખંડ મરી જાય. હવે ઘરે શિખર શું ભાગે છે કે તોડે છે કે રાખે છે? હેડો ઘરે દાજો.
આ મારો બનાસકોઠો આ.